હાલ ક્યાં આવું છું. આ રોચા જોજે લે, મારી મોટી પતંગ તારું કાપી જ નાખશે.
શું? ઈ તો સગાવી પીછી ખબર પડે કોણ કાપે હે.
જોઈ લે રોચા, સગી જાય ને.
જોલે મારી સગી ગઈ.
હાલ તો આવતો રે કટા કરવા.
હા, આવતો રે, ભલે તું મોટી પતંગ લાયો હોય તોય કાપી નાખું તારું.
હા, કાપી નાખજે તું તારે. રોચા લાગી ગયા, લાગી ગયા. મારી કપાઈ જાય.
એટલે બટા એકાદ ગીત ગા કા.
કે જીરે રણજણ કરતો બમરો ઉડિયો, જીરે જઈ બેઠો કંકુડાની ડાળે વાડીના બમરા દ્રાક્ષ મીઠીને સાકર શેરડી. અરે ઓ ઓ જીરે આટલા તે ચોખા દાદા સીધે ઓયરા. ઓ ઓ.
બટા હવે એકાદ બીજું તો ગા.
હા, હે ઊંચા ઊંચા બંગલા બનાવો, એમાં કાચની બારીઓ મકાવો, કે મુનો મારો જગમગ જગમગ થાય.
એટલે મારું બટું આ શું જાય છે? એટલે આ તો મારી દીકરી પતંગ છે, લાય એને લૂંટવા જવા દે.
કે ઊંચા ઊંચા બંગલા બનાવો એમ.
અલા એ બટા, એ ઓલો આમ અધર નજર રાખીને ક્યાં જાય?
હા,
થોડો થોડો ના ભાગ્યો.
એટલે ક્યાં મળ્યો તો થોડો એટલે પકડો એને.
ઊભો રે.
લ્યા ક્યાં જાય છે?
આ લે, આમ જો કેવડી મોટી પતંગ. અરે બાપ રે, આ પતંગની શેડે લબડાતી જાય. કાંઈ વાંધો નહીં, આ પતંગ હે ને લૂંટ્યા વગર પાણવાય નથી જાવ. આ લે, હવે શું કરું? આ તો મારા બાપાની હોય મને પકડવા આવે, પણ ભલે આવતા હોય, લાય હું પતંગ લૂંટવા જોઈ જ જાઉં.
અલા મુન્ના જાદા, અલી ડોશી આ ક્યાં ભાગ્યો જાય છે ને ઉપર નજર રાખીને જાય છે? આમ જોતો ખરી શું છે ઉપર?
એ ડુઆ પતંગ હે.
હા ડોશી, આમ જોતો કેવડી મોટી ના, આ તો આકાશ જાય છે, આ પતંગ વાયા જાય છે લૂંટવા.
આ ડુઆ પતંગ હાથમાં નહીં આવે.
તો હાલો હાલો ન કરશે, આમ પડી જશે.
એ થોડો
અલા ઊભો રે.
આ લે, આ તો મારા બાપાની બધા હોય ને હોય ધોળ્યા આવે, પણ આ પતંગ લૂંટ્યા વગર હાથમાં જ નથી આવવું.
અલ્યા મુનિયા, ઈ પતંગ અત્યારે છે, હાથમાં નો આવે. થોડો થોડો.
હવે હેઠી ઢપતી આવે, હવે તો લૂંટી જ લેવી છે. મારા બાપાની હોય ને હોય થોડી આવે.
અલ્યા ઉભો રહી, હાથ નો આવે. આમ જો તો આ છોકરાનું શું કરું ડોશી?
હા ડુઆ, હાલો જઈએ છે.
તારા જેવો તે કઈ કીધું જ નહીં.
મારો હું વાંક છે?
એ આજે ધોડો જાય, જો જાય.
હા, થોડો થોડો ના જાય જાય છે પાછો.
હાલો.
હાલો હાલો.
આવી છે હાથમાં કેવડી મોટી પતંગ એ બાગડે ની બાગડે. અરે બાપ રે, કેવડી મોટી પતંગ હે. આમ તો મારા બાપાની હોય ને હોય ધોડે આવે. લાય હું ગાયકા છે ને આ દોરાનો લસો વાયલો. આમ દોરો સુપર હે હો, પાયેલો. લાય કાકા હું લસો વારો મોટું. કેવો મસ્તીનો દોરો દોરો હે.
ડોશી જો છોકરે પતંગ પકડી લીધી.
હા ડુઆ.
શું કરું, આ છોકરે તો થકવી દીધા. કોને આટલું બધું ધોળા પતંગ હાટું આપણે ટેમ ચૂકી ગયા.
બાપા, પણ આ પતંગ કેવડો મોટો ફાફડો હે.
શું કેવડો મોટો ફાફડો છે, આમ જો વેવાઈના 4-5 ફોન આવી ગયા. હા.
હવે અહીંયા હું જવાબ દીશું હવે? અહીંયા કહી દેવાય, કાલનું કહી દીજો.
કાલ નો હાલે, હવે રાંધી નાખ્યું અહીંયા.
અને દોરો જો બ્રાન હે બ્રાન.
શું દોરો બ્રાન્ડ છે?
બાપુ મારે મોહનથાળ ખાવો તો.
મોહનથાળ તાર ભૈયા ખાવા એવું રેવા દીધું.
મોહનથાળ કાલ ખાઈજો. આવડી મોટી પતંગ આ જાતી ધ્યાન રહે તે હું ભાવી ગયો.
હું તને બીજી લઈ દે.
બીજી પાસ કોઈ ન લઈ દે તું કંતડે. બાબા આ દોરો રે ની બંડી નાખજો.
હો આલે ડોશી, કાપડા ને ગીજામ નાખ દે તું.
આ બનાવી હા પતંગ લઈ લ્યો. હાલો પતંગ લઈ લો. કેવડો મોટો સટો હે, માના હા મારું મન હિમાત ગરી ગયો તો.
હે લે બટા, ઓલું શું આમ જોતો એવડું મોટું?
હા હા
એ ડુઆ, ઈ તો ઓલું દીપડા જેવું લાગે છે.
બા, ઈ દીપડો શા છે? ઈ તો કુતરી આવડી છે, બુડી છે.
અલ્યા કોડા કુતરી નથી, જોતો ખરો હરખું, લીટા હોતક તાણ્યા છે. આમ જો કાલ કબડો દીપડો છે.
હે
હા, અને આમ જો આપણને ભારી નાખ્યો, ધોડ્યો.
એ બાપ રે, ભાગો
એ ભાગો
ભાગો.
મુનિયા, દીપડો વાય વાય આવે છે. આમ જો મુનિયા, તારા આવા નવા ધંધા હોય, શું કરું?
એ ભાગો બાપા ભાગો.
આ પતંગ લૂંટવા નો આવ્યો હતો. આ દીપડો એક હજી ખાઈ જવાનો હે. ભાગ ડોશી ભાઈ.
એ ભાગું છું ડુઆ.
હા હા, નકર ખાઈ જાય છે દીપડો. ભાગો ભાગો.
એ ભાગો મુનિયા ભાગો,
એ ભાગો
ભાગો મુનિયા ભાગો, વાય વાય દીપડો હાલ્યો આવે હે. ડોશી તું ધોકો લેતી આને છે ને હમો કરી નાખો છે.
એ શું?
લે
લે તો
તારા વાક્યો તો આપણે સેમ ફૂટી ગયા. લે
કે મઈ જાય કેમ સૂજી જાય. મારા હારાને ફોન કરીને કહી દીજો કાલનું ગોઠવી નાખે.
શું કાલનું ગોઠવી વારે હવે અહીંયા બધું લાય રાયતી વારી હોય.
તે રાંધેલું એમ કહે હે ને પેક કરીને મેક દો, કાલ ખાશું. હે ખાશું. મારે બેટકા ખાવા હતા એ રહી ગયા.
આ Bebi હાલ આપણે વહી જાવ હાલ.
હવે રાત જ છે, હવે કાલ લઈને પાછી આની જાન લઈને જવું જોઈશે.
એ પેલા ફોન કર્યો તો અહીંયા.
હા હવે કરી દઈશ હમણાં હું.
હા હણવરમાં તમારે બની રહેવાનું. અને બોન તું તાર ભૈલાને મેકીને વઈ જાય.
ના પેલા નહીં દો.
હા તો ભલે ને હું વયો જાઉં.
ના ના પેલા એ પેલા.
હા તો ભલે
હા પણ નહીં જાય હાલ ને હવે.
આમ હાલ હવે આમ હમો કરો ઘરે જઈને તને
સુટકેસ અહીંયા પડી ગયું.
તો
હા
અંતર ને એવું લ્યો શું કરું, મારું અંતરે પડી ગયું.
માય ગયું હમણે હે ને હું બીજું લઈ આવી દે. હાલ હવે.
હા તો હાલો.
આમ જો ભલામણા પતંગ લૂંટવા નો ગયો તો ઠેઠ ભીડમાં પાછો પતંગ તો લૂંટ લીધી, મુય મન લૂંટ લીધી, પાછો દીપડો વાય થઈ ગયો. લે
એ દીપડો તો માઈ ગયો, માર પતંગ
લે પતંગ તો તૂટી જાય.
પતંગ વચ
તૂટી ગઈ.
હા
લે બોલ ડોશી આને ધોકો લઈ દે ને હમણે હમો કરી નાખું.
હું કઈ કહેતી નથી એટલે.
બધાય થઈને મારી પતંગ તોડ નાખી. હવે આ દવા આમ તો મને તમે પાડું છું ને એટલે સારું નથી લાગતું.
બાપુ આને રેવા દો, મને પૈણાઈ દો ને.
આવું હા એ હાચું મેં કીધા મોટો આને પરણાઈ દીધું, તું નાનો છો એટલે મેં કીધું તારું પછી કરશું.
આ તો એ પાડા ગયા, તું આમ ધમકો મારીને મરી જાવ.
હા પણ તારે બીજી પતંગ લાવી દેવાની છે હવે કોડા.
હે
હા બીજી પતંગ લાવી દેવાની તને.
તમે અત્યારે અત્યારે હેમ પતંગ લઈ આવો જાવ.
હાવ હા અને મોટો જબરો ફિરકો લાવ બરોબર.
હા જાવ.
હા હું જાઉં હો.
હા જા ઓલો લસો લાવો.
લસો તારી માં આગળ છે હવે. હા
કાપડા છે લાવો બા લસો, હું આનો દડો વાળી નાખું.
યા.
હાલો હાલો.
હાલો હવે.